લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે. આ પહેલા જ દિગ્ગજો ગુજરાતનો પ્રવાસ ખેડી રહ્યા છે, પરંતુ ગુજરાતની તમામ લોકસભા બેઠકોમાંથી એક લોકસભા બેઠક તેવી છે તેને જીતવા માટે દિગ્ગજો પ્રયત્ન કરી રહ્યા છે. તે પછી આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ હોય કે પછી કોંગ્રેસના રાહુલ ગાંધી હોય, આ બંને માટે એ બેઠક જીતવી મહત્વની છે અને બેઠક જીતી પણ શકે છે તેવી સંભાવના પણ છે. આ માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. આ બેઠક છે ભરૂચ લોકસભા બેઠક. ગુજરાતની 26 લોકસભા બેઠકમાંની આ ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ માટે ચિંતાના વાદળો છે. મનસુખ વસાવા છેલ્લા ઘણા સમયથી જીતતા આવ્યા છે, પરંતુ આ વખતે તેમની સામે ચૈતર વસાવા છે. આ એક ચૈતર વસાવા છે કે જેઓ ડેડિયાપાડાથી ધારાસભ્ય છે, આદિવાસી વિસ્તારોમાં સારું એવું વર્ચસ્વ ધરાવે છે. તેમના પર વનકર્મીને માર મારવા પર, પૈસા ઉઘરાવવા પર, ફાયરિંગ કરવાને લઈ ધરપકડ થયેલી છે, કેસ ચાલી રહ્યો છે. આ તમામ વચ્ચે અરવિંદ કેજરીવાલ ગુજરાત આવી રહ્યા છે. નેત્રંગમાં સભા સંબોધશે, આદિવાસી વિસ્તારોમાં જશે, આદિવાસી વિસ્તારોમાં જઈ આદિવાસીઓને મળશે. જ્યારે કોંગ્રેસ પણ ચૂપ નથી. શક્તિસિંહ ગોહિલ પ્રમુખ બન્યા બાદ એક બાદ એક રણનીતિ ઘડવામાં આવી રહી છે, પરંતુ કોંગ્રેસના ધારાસભ્ય કોંગ્રેસ છોડીને જતા, રાજીનામું આપતા કેટલાય સવાલો ઊભા થયા હતા. પરંતુ ત્યારબાદ હવે રાહુલ ગાંધીની bharat jodo nyay yatra ગુજરાતમાંથી પસાર થશે. વિધાનસભા 2022ની ચૂંટણીમાં ભારત જોડો યાત્રા ગુજરાતમાંથી પસાર થઈ નહોતી, જેના પરિણામે અનેક સવાલો ઊભા થયા હતા. લોકો કહી રહ્યા હતા કે રાહુલ ગાંધીને તેવી સલાહ આપવામાં આવી છે કે તમે ગુજરાતમાં ન આવો, જેના કારણે રાહુલ ગાંધીનું જે છબી બનાવેલી હતી એ છબીથી કોંગ્રેસને નુકસાન ન થાય અને કોંગ્રેસ પોતાની કેટલી સીટો ગુમાવે નહીં. રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે ન આવ્યા, રાહુલ ગાંધીએ ગુજરાત ન લીધું ભારત જોડો યાત્રામાં અને ત્યારબાદ ખૂબ જ ખરાબ, શરમજનક કોંગ્રેસની હાર થાય છે. 17 ધારાસભ્યો જીતે છે, તેમાંથી પણ હવે ફક્ત 16 છે. આ તમામ વચ્ચે રાહુલ ગાંધી હવે ફરી વખત એ ભૂલ દોહરાવવા માંગતા નથી. તેમને છેલ્લા ઘણા સમયથી ગુજરાતના પ્રદેશ નેતાઓ દ્વારા આમંત્રણ આપવામાં આવી રહ્યું હતું, કહેવામાં આવી રહ્યું હતું કે આપ આપની યાત્રામાં ગુજરાતનો પણ સમાવેશ કરો, ગુજરાતમાં આવો. અંતે તે નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ એ વિસ્તાર પણ દક્ષિણ ગુજરાતનો કેટલોય વિસ્તાર છે, આ સાથે આદિવાસી વિસ્તારનો પણ સમાવેશ થાય છે. કુલ 7 જિલ્લાઓમાં રાહુલ ગાંધીની યાત્રા ફરશે, આદિવાસી વિસ્તારોમાં ફરશે, આદિવાસી વિસ્તારોમાં જઈ આદિવાસીઓ સાથે વાતચીત કરવામાં આવશે, જેમાં ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદનો સમાવેશ થાય છે, વડોદરા, સુરતનો સમાવેશ થાય છે. આમ કુલ અલગ અલગ વિસ્તારોમાં જઈ રાહુલ ગાંધી લોકસભા બેઠકો જીતવા માટે પ્રયત્ન કરશે. છેલ્લી બે ટર્મથી ભારતીય જનતા પાર્ટી તમામ બેઠકો જીતતું આવ્યું છે. આ તમામ વચ્ચે આમ આદમી પાર્ટીને આશા છે કે ભરૂચ લોકસભા બેઠક તેઓ જીતી શકે છે, પરંતુ આજ ભરૂચ લોકસભા બેઠક પર જે વસ્તીની બહુમતી છે તે આદિવાસી વિસ્તારને રીઝવવા માટે રાહુલ ગાંધી પણ ભવિષ્યમાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીને બેઠક જીતવી છે, આદિવાસીઓને પોતાની સાથે રાખવા છે, પરંતુ રાહુલ ગાંધીની માર્ચમાં bharat jodo nyay yatra આદિવાસી વિસ્તારોમાંથી પસાર થશે એટલે સમીકરણો બદલાશે. આદિવાસી લોકો બંને તરફ ફંટાશે. કેટલાય આદિવાસી લોકો આમ આદમી પાર્ટી તરફ જશે તો કેટલાય આદિવાસી લોકો કોંગ્રેસ તરફ જશે, જેનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને સીધો થઈ શકે છે. લોકસભાની તમામ બેઠક જીતવાની જવાબદારી અમિત શાહની હોય છે, CR પાટીલની છે, ભરત બોઘરાની છે. આ તમામ વચ્ચે તેઓ કદી પણ નહીં ઈચ્છે કે ભરૂચ લોકસભા બેઠક તેઓ હારે. અત્યારથી જ તેમણે રણનીતિ શરૂ કરી દીધી છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં મત મેળવવા માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને મેદાને ઉતરી ચૂક્યા છે. કેજરીવાલ પર ક્યારેય પણ ઈડીનો સકંજો કસાઈ શકે છે, પરંતુ તેઓ ગુજરાત આવશે, નેત્રંગમાં સભા સંબોધશે, આદિવાસી નેતાઓને મળશે. ચૈતર વસાવા જેલમાં છે તેને પણ મળી શકે છે, ચૈતર વસાવાના પરિવારને મળશે, કાર્યકર્તાઓને મળશે. ગોપાલ ઇટાલિયાએ જાહેરાત કરી દીધી છે કે ચૈતર વસાવા લોકસભા ચૂંટણી લડશે, પરંતુ આ લોકસભા ચૂંટણી કઈ રીતે લડશે એ સૌથી મોટો સવાલ છે. ચૈતર વસાવા જેલમાં છે. મનસુખ વસાવા કહેતા આવ્યા છે કે ભાઈ આ લોકસભા ચૂંટણી છે, આ લોકસભા ચૂંટણીમાં કોઈ એક વિધાનસભાનો સમાવેશ થતો નથી, તેમાં કુલ 5 થી 7 વિધાનસભાનો સમાવેશ થાય છે. ચૈતર વસાવા ફક્ત ડેડિયાપાડાથી છે અને ચૈતર વસાવાનું સામ્રાજ્ય સમર્થનમાં લોકો ડેડિયાપાડાથી વધુ પ્રમાણમાં છે, પરંતુ બીજી વિધાનસભામાં શું? સમય સાથે આદિવાસી વિસ્તારોમાં ભાજપનું પ્રદર્શન પણ સુધર્યું છે. આ સાથે આદિવાસી વિસ્તારોમાં ભાજપને આ વખતે પણ મત મળશે, ભરૂચ લોકસભા સીટ જીતશે તેવું લાગી રહ્યું છે. મનસુખ વસાવા રિપીટ થાય છે કે નહીં એ પણ સવાલ છે, પરંતુ એ જે છેલ્લા ઘણા સમયથી આદિવાસી પોશાકમાં નીકળી રહ્યા છે, ચૈતર વસાવા પર હુમલા કરી રહ્યા છે, કેજરીવાલ પર હુમલા કરી રહ્યા છે, સીધા એ સીધું સ્પષ્ટ કરે છે કે એમને તો ચૂંટણી લડવી છે, એમને ફરી એક વખત સાંસદ બનવું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે છે કે નહીં? વાત એ પણ છે કે શું ભારતીય જનતા પાર્ટી માટે મનસુખ વસાવા એક મજબૂરી છે? શું કોઈ બીજો પાર્ટીનો નેતા ત્યાં તૈયાર જ નથી થયો, અથવા તો મનસુખ વસાવાએ પોતે કોઈ બીજા વ્યક્તિને તૈયાર થવા નથી દીધો કે જે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કરી શકે ભરૂચ લોકસભા બેઠક પર? જોકે ભારતીય જનતા પાર્ટી પોતાના નિર્ણયને લઈ જાણીતી હોય છે. મોટી મોટી ચૂંટણીઓમાં પણ નવીન ચહેરાઓ મૂકી દેતી હોય છે. સાવ નવા ચહેરા મૂકી દે તો પણ નવાઈ નહીં, પરંતુ ચૈતર વસાવાને મળશે અરવિંદ કેજરીવાલ, તેની સાથે વાતચીત કરશે. અરવિંદ કેજરીવાલ નેત્રંગમાં સભા સંબોધશે, એટલે સીધી અને સ્પષ્ટ વાત છે કે આદિવાસી વિસ્તારનો જે પવન છે એ ચૈતર વસાવા તરફ જશે. લોકસભા ચૂંટણીને લઈ ચૈતર વસાવા તરફ લોકોનું ધ્યાન જશે અને મત આપવાનું જે નથી વિચારતા તેઓ પણ એક વખત વિચારશે. અરવિંદ કેજરીવાલ પોતે આવી રહ્યા છે એટલે ચૈતર વસાવા પણ સંતુષ્ટ રહેશે કે પોતાની માટે આમ આદમી પાર્ટીના સુપ્રીમો પ્રચાર કરવા આવી રહ્યા છે. એ પણ લોકસભા ચૂંટણીના હજુ સમય છે. ભારતીય જનતા પાર્ટી વાઇબ્રન્ટ ગુજરાતમાં વ્યસ્ત છે, તેના પણ કેન્દ્રીય નેતૃત્વ ગુજરાત આવી રહ્યા છે, પરંતુ આ તમામ વચ્ચે આદિવાસી વિસ્તારોમાં કેટલું રંધાઈ રહ્યું છે. આ આદિવાસી વિસ્તારો કોને ફળશે, કોની માટે નુકસાનકારક રહેશે તે સમય બતાવશે. આદિવાસી વિસ્તારોમાં તેવું કહેવામાં આવતું હતું કે તે ભાજપની વોટ બેંક નથી, પરંતુ વિધાનસભા 2022ની ચૂંટણીમાં આપણે જોઈ લીધું કે આદિવાસી વિસ્તારોમાં પણ ભાજપે સારું પ્રદર્શન આપ્યું છે. હવે વાત કોંગ્રેસની છે. મૂળ વોટ અને મતબેંક ભૂતકાળમાં કોંગ્રેસની હતી. હવે આ મતબેંક, આ લોકો કોંગ્રેસથી દૂર જઈ રહ્યા છે. એ પછી આમ આદમી પાર્ટી તરફ જઈ રહ્યા હોય કે કોંગ્રેસને છોડી ભાજપ તરફ જઈ રહ્યા હોય, ભાજપની મૂળ વોટ બેંક તેનાથી દૂર જઈ રહી છે, જે કોંગ્રેસ કદી પણ નહીં છે. કોંગ્રેસની આ વોટ બેંક પોતાની તરફ મેળવવા માટે કોંગ્રેસ પ્રયત્ન કરી રહી છે. રાહુલ ગાંધીને ગુજરાત માટે કહેવામાં આવ્યું હતું, રાહુલ ગાંધીએ તેનો સમાવેશ કર્યો છે. મણિપુરથી લઈ મહારાષ્ટ્ર સુધીની આ યાત્રા રહેશે રાહુલ ગાંધીની, જેમાં ગુજરાતનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં રાહુલ ગાંધી ફરશે, લોકો સાથે બેઠકો કરશે, પરંતુ આખરે આનો નિર્ણય સામે આવશે લોકસભા ચૂંટણીના પરિણામો પર. રાહુલ ગાંધી યાત્રા કરી રહ્યા છે, તેનો સીધો મકસદ લોકસભા ચૂંટણી સાથે પણ છે. જ્યારે પરિણામ આવશે ત્યારે ખબર પડી જશે. છેલ્લે લોકસભા ચૂંટણી જે આવી રહી છે એની પહેલાની વાત કરીએ તો 5 રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં રાહુલ ગાંધીએ પ્રવાસ કર્યો હતો. ભારત જોડો યાત્રા મધ્યપ્રદેશમાંથી પણ પસાર થઈ હતી, રાજસ્થાનમાંથી પણ પસાર થઈ હતી, પરંતુ ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની નથી. આ એટલા માટે છે કારણ કે ગુજરાતમાંથી પસાર થશે તો ગુજરાતમાં ફાયદો થશે તેવું પણ જરૂરી નથી. એ આવનાર સમય બતાવશે શું થશે. અરવિંદ કેજરીવાલ પ્રયત્ન કરી રહ્યા છે, રાહુલ ગાંધી પ્રયત્ન કરી રહ્યા છે, વડાપ્રધાન મોદી પણ આદિવાસી વિસ્તારને સંપૂર્ણ રીતે ભાજપ તરફ ખેંચવા પ્રયત્ન કરી રહ્યા છે. આપને શું લાગી રહ્યું છે? આપ આદિવાસી વિસ્તારમાંથી છો તો એ વિસ્તારનો પવન કોની તરફ છે? આદિવાસી વિસ્તારના લોકો આ વખતે કોની તરફ રહેશે? આદિવાસી લોકો અરવિંદ કેજરીવાલની પાર્ટીને મત આપશે કે રાહુલ ગાંધીની? રાહુલ ગાંધીની પાર્ટી જો આદિવાસી વિસ્તાર ખાસ કરી ભરૂચ લોકસભા સીટ પર ઉમેદવાર ઉતારે છે તો શું મુમતાઝ પટેલને ઉતારશે? મુમતાઝ પટેલને ઉમેદવાર તરીકે ઉતારે છે તો શું મુમતાઝ પટેલ જીતી શકે છે? મુમતાઝ પટેલ ઊભા રહે છે તો શું તે ચૈતર વસાવાના મત તોડશે? આ તમામ સવાલો છે. આ તમામ સવાલોનો જવાબ આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ભરૂચ લોકસભા બેઠક આવનાર સમયમાં ખૂબ જ રસપ્રદ રહેશે, તેના પરિણામ પણ ખૂબ જ ચોંકાવનારા રહી શકે છે. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.